હું અતુલ વિરાણી ઈવા પાર્કમાં રહું છું અને અત્યારે આપ જોઈ રહ્યા છો કે ઈવા પાર્કમાં છેલ્લા 10 દિવસથી એક રામમય આખો માહોલ ઊભો થઈ ગયો છે. લગભગ ઈવા પાર્કમાં અમે 1000થી ઉપર રંગોળી કરી છે અને લગભગ 2000થી ઉપર ભારત આપણે રામ ભગવાનના ઝંડા લગાવેલા છે. અને આ 500 વર્ષ પછી આપણા ભારતમાં જો આવો એક ધાર્મિક પ્રસંગ આવતો હોય કે જે આપણે શ્રી રામ જન્મભૂમિ મહોત્સવમાં અયોધ્યામાં શ્રી રામ ભગવાન એના ઘરે પાછા પધારતા હોય ત્યારે આ એક દિવાળી જેવો માહોલ છે. અને આ એવી દિવાળી છે કે આવી દિવાળી અમે તો લગભગ અમારા સમયમાં જોઈ નથી અને આવી દિવાળી કદાચ જોશું નહીં. તો આ તકે આપણે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો પણ આપણે ખૂબ ખૂબ આભાર માનવો જોઈએ અને સમગ્ર હિન્દુ સંસ્થા અને ન્યાયાધીશ કે જેને એક આપણું સરસ મજાનું આપણે અયોધ્યા મંદિર નિર્માણનું આપણી પાછળના સંઘર્ષો જે 500 વર્ષ પહેલાંના સંઘર્ષો હતા એ આજે પૂર્ણ થયા અને એક ખરેખર એક દિવાળી જેવો મહોત્સવ છે. અને હવે આવી બીજી દિવાળી આપણે પણ ઉજવવાની છે જ્યારે મથુરામાં કૃષ્ણ મંદિરનું જ પણ આવી રીતે આપણે ફરીથી પુનઃ સ્થાપન કરશું. અને આ તકે અમે આ ઈવા રઘુવીર પાર્ક સોસાયટી પરિવાર સાથે મળી અને છેલ્લા અઠવાડિયાથી તો એ માનો ને કે રાત દિવસ મહેનત કરી અને જ્યાં જોઈ ત્યાં રામનો ભગવો જ લહેરાય છે અને સમગ્ર વાતાવરણ એક મહોત્સવ રૂપે અમે બહુ મોટું આયોજન કરેલ છે. તો આજનો એક માહોલ એવો છે કે આખા જામનગરમાં આજે જ્યાં જુઓ ત્યાં અમારા કાર્ડની કોપી, અમારા આ પ્રોગ્રામની થીમની કોપી લગભગ જામનગરમાં, આખા જામનગરમાં એમ જ કહે છે કે ઈવા પાર્કમાં જોઈ આવો તમે સોમનાથ મહાદેવના મંદિરે, એવું આયોજન કરો. એટલે ટોટલી આમ જુઓ તો એક ટાંચણીથી માંડીને એક ધજા સુધીનું ટોટલી એક અહીં અમારી નકલ થાય છે. અને સારું છે કે અમને પણ રામ ભગવાને આવું પ્રોત્સાહન આપ્યું અને અમારા પ્રમુખ શ્રી હસુભાઈ પેઢડિયાનો પણ સાથ સહકાર રાત દિવસ કરી અને ખૂબ અમે ધામધૂમથી આ સોમનાથ મહાદેવના મંદિરના આંગણે આ સરસ મજાનો પ્રોગ્રામ ઉજવીએ છીએ અને આશા રાખીએ કે આવતા પ્રોગ્રામમાં પણ આપણે આવી જ રીતે સાથ સહકાર મળતો રહેશે અને સમગ્ર રામ ભક્તોને જય જય શ્રી રામ.
જય શ્રી રામ ભગવાન. હું નીતાબેન હસમુખભાઈ પેઢડિયા, ઈવા તથા રઘુવીર પાર્ક 1 અને 2. અમે 3 દિવસ ત્યાં સતત રંગોળી કરી છે. 1000 રંગોળી બનાવી છે અમે આ સોસાયટીમાં. દિવસ રાત 1 લાખ ઉપર રૂપિયાનો ખર્ચો થયો છે. જેવી અયોધ્યા ભગવાન રામ ભગવાન જેવા અયોધ્યામાં પધારતા હોય તો આપણે આપણી રીતે જે થતું હોય તે બધી મહેનત કરવાની હોય. જ્યારે જ્યારે આ દુનિયામાં પાપ વધી જાય ત્યારે ભગવાન રામને જન્મ લેવો પડે છે.